નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. લ્યો કરો વાત. મૂળી મામલતદાર કલેક્ટર શ્રીનો હુકમ પણ તોડીને પી ગયા, દબાણ દૂર પણ ન કર્યા અને લેન્ડ ગ્રેબિંગ પણ નહીં. મૂળી તાલુકાના ગામોમાં ગેરકાયદેસર દબાણનો ખડકલો થયો છે. ખાનગી માલિકીની જમીન હોય કે સરકાર જમીન, પરંતુ ભૂમાફિયાઓ દબાવી બેઠા છે. તેની સામે તંત્ર પણ વામણું સાબિત થયું છે તેવો કિસ્સો જોવા મળ્યો. સરલાના મહેન્દ્રભાઈ પટેલ દ્વારા કલેક્ટરને અરજી સાથે ફરિયાદી બની સરલાની સર્વે નંબર એકસો ચાર વાળી જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરી પાકું ચણતર ખડકી દેવાતા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. તેમાં કલેક્ટર દ્વારા તારીખ અગિયારમી ઓક્ટોબર બે હજાર ચોવીસના હુકમથી આ ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે મામલતદાર મૂળીને સૂચનાઓ સાથે હુકમ કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી મૂળી મામલતદાર દ્વારા નથી દબાણ દૂર કરવામાં આવેલ કે નથી લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ કરવામાં આવેલ નથી. ત્યારે સવાલ એ થાય છે કે મામલતદારને શરમ કોની આવે છે? મૂળી મામલતદારને આ બાબતે રજૂઆત કરતા અરજદાર સાથે ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરવામાં આવ્યું અને કલેક્ટરનો હુકમ પણ માન્ય ન રાખતા મામલતદાર ફક્ત ખનીજના હપ્તામાં જ રસ હોય તે રીતે કામગીરી કરી રહ્યા છે. કલેક્ટર દ્વારા સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલ છે કે પોલીસ એફઆઈઆર નોંધાવીને જાણ કરવી, પરંતુ ત્રણ મહિના પહેલા સમય થવા છતાં અત્યંત સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કે દબાણવાળી જમીનનો કબજો પણ સંભાળેલ નથી અને કલેક્ટરના હુકમનો પણ અનાદર મૂળી મામલતદાર દ્વારા છડેચોક કરવામાં આવેલ છે તેમ મહેન્દ્રભાઈ પટેલ સરલાએ જણાવ્યું. Ramkubhai Karpada, news seven India, Muli.